કેનેડામાં અકસ્માતમાં મૃત્યુ પામેલા આમોદના યુવાનનો મૃતદેહ વતન લવાયો ધારાસભ્યની મદદથી ચૌદ દિવસ બાદ પરિવારને મૃતદેહ મળ્યો અંતિમ સંસ્કાર કરાયા કેનેડાના બ્રાંપથનમાં થયેલા એક ગમખોર માર્ગ અકસ્માતમાં ભરૂચ જિલ્લાના આમોદના પચીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું કાલિકા માતા મંદિર વિસ્તારના રહેવાસી રોહિતભાઈ છેલ્લા વર્ષથી વિઝા પર કેનેડામાં રહેતા હતા ટ્રક અને કાર વચ્ચે થયેલા અકસ્માતમાં તેમનું મૃત્યુ થયું હતું પરિવારજનોએ જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામીનો સંપર્ક કર્યો હતો ધારાસભ્ય ભરૂચ કલેક્ટર મારફતે મૃતદેહને વતન લાવવા માટે પ્રયાસો શરૂ કર્યા હતા મનસુખ વસાવાએ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી હતી ચૌદ દિવસની લાંબી કાર્યવાહી બાદ યુવાનનો મૃતદેહ વિમાન મારફતે અમદાવાદ એરપોર્ટ લાવવામાં આવ્યો હતો ત્યાંથી પરિવારજનો મૃતદેહને આમોદ લઈ આવ્યા હતા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા અંતિમ યાત્રામાં ધારાસભ્ય ડીકે સ્વામી સહિત અનેક આગેવાનો અને નગરજનો જોડાયા હતા પરિવારજનોએ અશ્રુભિની આંખે પોતાના વહલ સોયાને અંતિમ વિદાય આપી હતી રોહિત કુમાર ચંદુભાઈ લિંબત છે રોહિતભાઈ શું ઘટના બની હતી તમારા પુત્ર સાથે મારો બાળક અભ્યાસ અર્થે કેનેડા છેલ્લા અઢી વર્ષથી કેનેડામાં જ અભ્યાસમાં હતા અને ખરાબ વાતાવરણના કારણે એનો માર્ગ અકસ્માતમાં દેવલોક પામ્યા છે અને દેવલોક પામ્યા છે અને મારા ફળિયાના તથા મારું મિત્ર મંડળ આમોદમાં જે ભાજપનું નાના મોટા જેટલા પણ કાર્યકરો છે તે અને અમારા આમોદ અને જમ્મુસર વિધાનસભાના ધારાસભ્ય ડી કે સ્વામી અને નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ એની બોડી આમોદ આવે એ રીતે સારા પ્રયત્ન કર્યા છે અને મારા બોળક મારા બાળકની બોડી આજે રાત્રે અમદાવાદ એરપોર્ટ ઉપર આવી જશે અંતિમ વિધિ ક્યારે કરવાનું મારા બાળકની અંતિમ વિધિ આવતીકાલે શનિવારે સવારે સાડા સાતથી આઠના ગાળામાં રાખેલ છે ગત રોજ એટલે કે દસ પંદર દિવસ પહેલાં કેનેડાના બ્રોમ્પટન ખાતે એક એક્સિડન્ટ થયું જેમાં ત્રણ વિદ્યાર્થીઓ જે ઇન્ડિયાથી કેનેડા ખાતે ભણવા ગયા હતા એમનું ત્યાં તાત્કાલિક મૃત્યુ થયું જેની અંદર અમારા આમોદના રોહિતભાઈ લિંબચિયાના સુપુત્ર એવા ઋષભભાઈનું પણ ત્યાં મૃત્યુ થયું એના સમાચાર મળતા અમો તે એમના ઘરે જઈ એમને આશ્વાસન આપ્યું તેમજ તે જ સમયે ભરૂચના કલેક્ટરશ્રીને ફોન કરી અને તમામ પ્રકારની જે અમારી પાસે માહિતી હતી એવી સૂચના આપીને તાત્કાલિક આ કાર્યવાહી કરવામાં આવે અને જે કેનેડા ખાતે મૃતદેહ છે એને ઈન્ડિયામાં લાવી અને એમના પરિવારને સોંપવામાં આવે એવી કાર્યવાહી કરવા માટેનો કલેક્ટરશ્રીને ફોન કર્યો જેના રૂપે કલેક્ટરશ્રીએ અને માનનીય સાંસદશ્રી મનસુખભાઈ વસાવાએ તાત્કાલિક આ કાર્યવાહી કરી અને એ કાર્યવાહીના ભાગરૂપે આજે રાત્રે એટલે વહેલી સવારે કેનેડા ખાતેથી એર એર દ્વારા ઋષભભાઈનો મૃતદેહ અમદાવાદ ખાતે આવશે અને ત્યારબાદ અમદાવાદથી અહીંના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ એરપોર્ટ ખાતે રિસીવ કરી આમોદ આવશે ને આમોદ સાતથી આઠ દરમિયાન સવારમાં વેદોપચાર અને ભારતીય સંસ્કૃતિના નિયમ પ્રમાણે એમનો અગ્નિસંસ્કાર કરવામાં આવશે તો આ જે કાર્યવાહી થઈ એ બદલ હું ભરૂચ કલેક્ટર માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા ગુજરાત સરકાર તેમજ માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું આવા કપરા સમયની અંદર એક નાના કાર્યકરનો વાત સાંભળીને એક મોટું આવું જે અશક્ય કાર્યને શક્ય બનાવી અને અમારા જંબુસર અને આમોદ વિસ્તારના સૌ કાર્યકર્તાઓ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ઋષભભાઈનું જે મૃત્યુ થયું છે એના આત્માને ભગવાન શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના